ઉત્તરાયણ પૂર્વે અમદાવાદ ગ્રામ્ય પોલીસે ચાઇનીઝ દોરીના ગેરકાયદેસર કારોબાર સામે અત્યાર સુધીનું સૌથી મોટું ઓપરેશન પાર પાડ્યું છે. સેલવાસમાં ધમધમતી એક ફેક્ટરી પર દરોડો પાડીને પોલીસે અઢી કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તપાસમાં ઘટસ્ફોટ થયો છે કે ગુજરાતમાં પ્રતિબંધ હોવાથી આરોપીએ સેલવાસને પોતાનું મેન્યુફેક્ચરિંગ હબ બનાવ્યું હતું. અમદાવાદ ગ્રામ્ય એસપી ઓમપ્રકાશ જાટના જણાવ્યા અનુસાર પોલીસે વાપીથી વિરેન પટેલ નામના શખ્સની ધરપકડ કરી છે. વિરેન પટેલ મૂળ રાજકોટના ગોંડલના મોવિયા ગામનો વતની છે અને તેણે એમબીએ સુધીનો અભ્યાસ કર્યો છે. વર્ષ બે હજાર અગિયાર તેણે વાપીમાં ટેક્સટાઇલ ફેક્ટરી શરૂ કરી હતી, પરંતુ ચાઇનીઝ દોરીમાં મળતા મંગી નફાને કારણે તેણે બે હજાર બાવીસમાં સેલવાસમાં નોવાફિલ નામની કંપની શરૂ કરી. સેલવાસમાં ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ ન હોવાનો લાભ લઈને તે ફિશિંગ નેટ અને બ્રશ બનાવવાની આડમાં ઉત્તરાયણના પાંચ મહિના પહેલાથી જ દોરીનું ઉત્પાદન શરૂ કરી દેતો હતો. પોલીસ પૂછપરછમાં સામે આવ્યું છે કે વિરેન પટેલે માત્ર ગુજરાત જ નહીં પરંતુ મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને દિલ્હીમાં પણ પોતાની સપ્લાય ચેઇન બનાવી હતી. રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં સોથી વધુ ડિસ્ટ્રીબ્યુટર્સ વિરેન પાસેથી માલ ખરીદતા હતા. પોલીસે આ તમામની યાદી તૈયાર કરી છે અને સંબંધિત જિલ્લા પોલીસને કાર્યવાહી કરવા જાણ કરી છે. પોલીસે ફેક્ટરીમાંથી દોઢ કરોડની દોરી, મશીનરી સહિત કુલ બે પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સાણંદ, બાવળા અને બગોદરા જેવા વિસ્તારોમાં નોંધાયેલા ગુનાઓની કડી મેળવવા પોલીસ છેક સેલવાસ સુધી પહોંચી હતી. ચાલુ વર્ષે અમદાવાદ ગ્રામ્ય પોલીસે વિશેષ ડ્રાઈવ હેઠળ અત્યાર સુધીમાં કુલ ત્રણ કરોડ રૂપિયાની કિંમતની ત્રેપન હજારથી વધુ ચાઇનીઝ દોરીની રીલ જપ્ત કરી છે.
અ, અમદાવાદ ગ્રામ્ય એસઓજી દ્વારા એક અ, કેસ કરવામાં આવ્યો હતો. આ કેસના મૂળ સુધી પહોંચતા પહોંચતા અમે ખબર પડી કે જો એની જે ફેક્ટરી જે છે, આ ફેક્ટરી સિલવાસામાં હતી ઓર એને આધારે એનો જે મુખ્ય આરોપી હતો, મુખ્ય આરોપીનું નામ છે વિરેન બાબુભાઈ પટેલ. એ વિરેન બાબુભાઈ પટેલ જે અત્યારે ચલા વાપીમાં રહે છે, એને એમ મૂળ વતની ગોંડલનો છે અને એને અત્યારે ધરપકડ કરવામાં આવી છે. એ જે વિરેન પટેલ જે છે એ એક એમબીએ કરેલો માણસ છે અને પહેલાં માર્મિક ઇન્ડસ્ટ્રીઝ નામથી વાપીમાં ઇન્ડસ્ટ્રી ચલાવતો હતો. એ તે વખતે પણ દોરી જ બનાવતો હતો, પ્લાસ્ટિક દોરી. અને પછી આ ઇન્ડસ્ટ્રી છેલ્લા પાંચ છ વર્ષથી સિલવાસામાં ટ્રાન્સફર કરી ઓર સિલવાસામાં એનો જે નામ છે નોવાફિલ ઇન્ડસ્ટ્રીઝ કરીને છે ઓર ત્યાંથી ચાઇનીઝ દોરીનો પ્રોડક્શન કરતો હતો. ઉત્તરાયણ જ્યારે આવતો હતો, ઉત્તરાયણને વખતે જે એનો એન્ટાયર પ્રોડક્શન જે છે આ ચાઇનીઝ દોરી બનાવવામાં શિફ્ટ થતો હતો. એના પહેલી જે ફિશિંગ નેટ બનાવવામાં યુઝ થાય છે. તો આ આ જે આ જે રેડ હતી અને આ જે પૂરો આખો કેસ હતો, આ આખા કેસમાં અત્યાર સુધી લગભગ બે કરોડ અને ફોર્ટી વન લાખની ટોટલ મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે. અને એને સાથે સાથે એની જે એન્ટાયર મોડસ ઓપરાન્ડી છે કે કઈ રીતે સ્ટોકિસ્ટ પાસે જાઓ તો કઈ રીતે પછી ડિસ્ટ્રીબ્યુટર પાસે જાઓ તો આ તમામની ચેન કઈ રીતે ચાલતી હતી, આ આખા કેસમાં અમને ખબર પડી છે. ઓર અમે આ કેસને આધારે હવે જે તમામ અમારા જે જુદા કેસ, બીજા કેસ થતા હોય એ તમામ કેસમાં અમે મૂળ સુધી જ જઈએ છીએ. તો એની જે ફેક્ટરી ક્યાં છે, ફેક્ટરી સુધી પહોંચવામાં અમારો અત્યારે પણ પ્રયાસ છે. બીજી કોઈ ફેક્ટરી ચાલુ છે એનો પણ પ્રયાસ ચાલુ રહેશે. આ આ વર્ષે ટોટલ આ મહિનામાં ટોટલ ફિફ્ટી એટ કેસીસ કરેલા છે જે ચાઇનીઝ દોરીવાળા. ઓ જે ટોટલ મુદ્દામાલ છે લગભગ ત્રણ કરોડને આસપાસનો છે. એને total fifty three thousand reels જે છે આ પકડેલી છે. તો આપ આ રીતે કહી શકો કે જે લગભગ પચીસ હજાર લોકો એ રીલ્સને યુઝ કરતા ઓર એને કારણે કેટલી નુકસાની થાય જીવજંતુઓને અને માણસોને પણ જાય. તો આ કેસને આધારે અમે આ એટલી એટલી નુકસાની થવાથી અમે બચાવી શક્યા હતા. ઓર એને અલાવા એ જે જેને જેને સપ્લાય કરી છે, જે જેટલો મુદ્દામાલ અમે જપ્ત કર્યો એને અલાવા વિરેન પટેલ તરફથી એની જે નોવાફિલ ઇન્ડસ્ટ્રીઝ તરફથી જેટલા લોકોને સપ્લાય કરેલી છે એની તમામ લોકોની લિસ્ટ અમારી પાસે છે. એને એક એકને ગોતવાની કામગીરી અમારી ચાલુ છે. એમાં આઠ દસ લોકો ઉપર પણ કેસ થઈ પણ ગયા છે અને એનાથી પણ મુદ્દામાલ જપ્ત થયેલા છે. એના એન્ટાયર સ્ટેટમાં જ્યાં જ્યાં એની જે માલ સપ્લાય થઈ છે એ તમામ જિલ્લાના એસપી સાહેબ જોડે અમે સંપર્કમાં છીએ. એને આની કેસ કરવાની કામગીરી ચાલુ રહેશે.
સાહેબ, કઈ કઈ જગ્યાએ, કયા કયા સ્ટેટમાં, ગુજરાત સિવાય અન્ય કયા રાજ્યમાં એનો માલ જતો હતો અને ગુજરાતમાં તો કેટલા જિલ્લાઓમાં?
એનો માલ બીજા રાજ્યોમાં પણ જતો હતો, પણ ખરેખર જે ચાઇનીઝ દોરીને કારણે જે જીવજંતુઓનો જો નુકસાની અહીંયા આ સ્ટેટમાં થાય, અમારો મુખ્ય વિષય જો એ ગુજરાતનો હતો. ઓર because અહીંયા જે જે અમદાવાદ ગ્રામ્યમાં નલ સરોવર છે, પછી ધોલેરા પણ ધોલેરામાં પણ ઘણા બધા બર્ડ આવતા હોય, પછી થોળ છે, તો એટલી બધી બર્ડ સેન્ચુરી છે જે અમદાવાદના નજીકમાં છે. એને ઇનફેક્ટ એન્ટાયર સ્ટેટમાં જે આ ગ્રાસલેન્ડ સ્ટેટ છે, તો અહીંયા ઘણા બધા પક્ષીઓ જે બહારથી માઇગ્રેટરી બર્ડ્સ આવતા હોય, તો આ બર્ડ્સને વધારે નુકસાની જે આ ગુજરાતમાં થતી હોય, એને અમારો એન્ટાયર ફોકસ જે હતો આ ગુજરાતમાં ગુજરાત ઉપર જ હતો. ઓર અત્યાર સુધી જે મુદ્દામાલ જપ્ત કરેલો છે, આ મુદ્દામાલને જપ્ત કર્યા પછી ના સિર્ફ અમને આને એને સાથે સાથે જે બીજો જે એની જે અત્યારે અમને ખબર પડી જે ટોટલ નાઇન્ટી ફાઈવ જગ્યાએ સપ્લાય કરી છે, તો એ તમામ નાઇન્ટી ફાઈવ જગ્યા જે સપ્લાય કરી છે, આ નાઇન્ટી ફાઈવ જગ્યાની શોધખોળ અત્યારે ચાલુ છે ઓર એની આ તપાસ જો એ કન્ટિન્યુઅસ ચાલુ રહેશે. ઓર આપને મારફતે હું જાહેર જનતાને અને જે જે ડિસ્ટ્રીબ્યુટર સપ્લાયર એને કહેવા માંગુ છું કે ચાઇનીઝ દોરી જે છે આ ખરેખર બહુ ડેન્જરસ છે અને એને કારણે પક્ષીઓને બહુ નુકસાની થાય અને માણસોને પણ જે નુકસાની થાય. અને જે પણ બાઇક ઉપર જતા હોય, જે સ્પેશિયલી જે લોઅર મિડલ ક્લાસના લોકો બિચારા રસ્તા ઉપર જતા હોય, એ તમામને એનાથી બહુ વધારે નુકસાની થાય. તો કોઈ પણ સંજોગોમાં ચાઇનીઝ દોરીનો યુઝ કરવાનો નહીં, ઇલીગલ છે. ઓર જે પણ એના સપ્લાયર છે, વેચાણ કરનાર, ચાહે ફેક્ટરીવાળા હો, ચાહે વચ્ચે ડિસ્ટ્રીબ્યુટર હો, એને તમામને વિરુદ્ધ જો ના સિર્ફ અમદાવાદ ગ્રામ્ય પોલીસ પગલાં લે છે, બાકી એન્ટાયર સ્ટેટ એમાં પગલાં લેવા માટે કટિબદ્ધ છે. એને કોઈ પણ સંજોગોમાં ચાઇનીઝ દોરીનો આ ઉત્તરાયણમાં યુઝ ના થાય એને માટે આપણે તમામ લોકો જે આ એક પ્રતિજ્ઞા પણ લઈએ કે જો ખરેખર જો ચાઇનીઝ દોરી આ વખતે યુઝ ના થાય.
સાહેબ, પ્રતિબંધિત છે ચાઇનીઝ દોરી. જો આરોપીને ખબર છે કે ખોટું પ્રોડક્શન કરી રહ્યો છે, ગેરકાયદેસર તેનું વેચાણ થઈ રહ્યું છે, તો આમાં વધુ કલમોનો ઉમેરો અથવા વધુ કડક હાથે કાર્યવાહી ન થઈ શકે, જેથી કરીને અન્ય લોકોને?
એમાં અત્યારે જે છે એનો ડાયરેક્ટ રોલ જે છે એ આ કોઈની કોઈ કોઈ માણસની ડેથ થાય ઓર એને જે રીતે આપણે એક્સિડન્ટમાં કલમ લગાવતા હોય ઓર એમાં આ જે અમારી ચેન એસ્ટેબ્લિશ થઈ જાય અગર, તો એમાં પણ આ કલમ લગાવવામાં આવશે.
સર, બે હજાર અગિયારથી આ જે વ્યક્તિ છે બીરેન, આવી રીતે પ્લાસ્ટિક થ્રેડ બનાવતો હતો. પહેલાં કઈ કઈ વસ્તુનું પ્રોડક્શન કરતો હતો? અત્યારે પ્રાથમિક પૂછપરછ દરમિયાન હવે શું સામે આવ્યું, કેવી રીતે આખું પ્રોડક્શનની આમાં ચલાવતો?
એનો જે જે પહેલા જે પ્રોડક્શન હતો આ એના પોલિશિંગ બ્રશ બનાવવાનો યા પછી ફિશિંગ નેટ બનાવવાનો, પણ જ્યારે જ્યારે ઉત્તરાયણ આવતો હતો તે વખતે એન્ટાયરલી એનો પ્રોડક્શન જે હતો આ આ ચાઇનીઝ દોરી બનાવવામાં શિફ્ટ થઈ ગયો હતો. ઓર અત્યારે જે આ આ જે ચાઇનીઝ દોરી છે આ ગુજરાતમાં બેન્ડ છે, સિલવાસામાં છેલ્લા વર્ષ આ બેન્ડ ના હતી જોઈએ, તો એને કારણે જો એ આપણો એનો એન્ટાયર પ્રોડક્શન સિલવાસામાં શિફ્ટ કરી લીધો હતો ઓર પછી સિલવાસાથી આખા ગુજરાતમાં જુદી જુદી જગ્યાએ સપ્લાય કરતો હતો. ઓર પછી અમે સિલવાસા એડમિનિસ્ટ્રેશનનો અને સિલવાસા પોલીસનો પણ આભાર માનીએ છીએ કે એને તરફથી બહુ ઝડપથી કાર્યવાહી થઈ છે, એની ફેક્ટરી અને તમામ મુદ્દામાલ સીઝ છે. અને આ રીતે અમે આ જે ઇન્ટરસ્ટેટ કોર્ડિનેશન જે થયો છે આ પણ એક એને માટે પણ અમે સિલવાસા એડમિનિસ્ટ્રેશન અને પોલીસના આભારી છીએ.
અફઝલ ખાન પઠાણ સાથે બહેલોલ મલેક, Divyang News, Sanand, Ahmedabad.